જય શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું આ લીલી સિંગ લાવી છું ને, જો ઓળો લીલી શીંગનો, એ મારે શેકવાનો છે. જો હું શેકું છું, એમાં આ લોયામાં શેકી શકાય, પણ વાર લાગે આવા લોયામાં. અને મેં અત્યારે આવું બનાવડાવ્યું છે લોયું. આ મેં બકડિયું એક લીધું છે, એમાં કાણા પડાવ્યા છે. એટલે આમાં છે ને તમારે સિંગ જલ્દી શેકાઈ જાય અને ગેસે ઓછો બળે. અને મેં 500 સિંગ લીધી છે, એમાં અડધી હું અત્યારે આમાં શેકું છું. ગેસ ઉપર મૂકું છું અને એમાં અડધી સિંગ નાખું છું. હમણાં તરત શેકાઈ જશે, કારણ કે કાણા મોટા પડેલા છે અને બકડિયું તે પાતળું છે. ઓલામાં બહુ વાર, આ બકડિયામાં બહુ વાર લાગે લોયામાં. અને મેં આ લીધું છે અને આને કાણા પડાવ્યા છે. હમણાં શેકાઈ જશે તરત જ. અડધી સિંગ મેં લીધી છે આમાં. હવે 2 મિનિટ જ થઈ છે. જો આ હજી એમ કે વાર છે એકાદી મિનિટની, 3થી 4 મિનિટમાં સિંગ શેકાઈ જશે. જો આટલી શેકાઈ ગઈ છે આ 2 મિનિટમાં. આમાં વાર જ ન લાગે. તમે એક આવું એક તવલું લેજો પાતળું અને એમાં આ કાણા પડાવીને સિંગ અને ઓળો આમાં શેકી શકાય રીંગણાનો. ગમે આપણે શેકવું હોય ને આમાં શેકી શકાય. હવે જો 2 મિનિટ જ થઈ છે, હવે 1 મિનિટમાં ત્યાં શેકાઈ જશે. હવે જો આ 4 જ મિનિટ થઈ છે અને જો આ મારે લીલી શીંગનો ઓળો શેકાઈ ગયો છે 4 મિનિટમાં જ તે. હવે હું આ ગેસ બંધ કરું છું. ઓળો શેકાઈ ગયો છે. જો આપણો ઓળો તૈયાર છે. મેં અડધો જ શેક્યો છે. 4 મિનિટમાં શેકાઈ ગયો, હાવ શેકાઈ જ ગયો છે. જો આ લીલી શીંગનો ઓળો મેં શેક્યો છે અને જો દાણા સરસ નીકળેલા છે. અને જો આ બકડિયામાં મેં શેક્યો છે એમ કાણાવાળા. જો તમને એ ગમે તો લાઈક ને શેર કરજો. એવી રીતના જો તમે શેકો તો બહુ સરસ શેકાય છે. કોઈ નવા વીડિયો જોવા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.